અમદાવાદમાં ગુજરાત યુનિવર્સિટી ખાતે કમ્યુનિકેશન અને જર્નલિઝમ વિભાગ દ્વારા Master in Development Communication semester એકના વિદ્યાર્થીઓએ the beautiful performance નાટક રજૂ કર્યું હતું. સામાજિક પરિવર્તન માટે વિદ્યાર્થીઓએ સંદેશાસભર નાટક રજૂ કર્યું હતું. આ અંગે વિભાગના વડા ડોક્ટર સોનલબેન પંડ્યાએ જણાવ્યું હતું કે નાટક માત્ર મનોરંજનનું નહીં, પરંતુ જાગૃતિ લાવવાનું કામ પણ કરે છે. આથી નાટકના માધ્યમથી સમાજને એ મેસેજ આપવા માંગીએ છીએ કે માણસની બાહ્ય સુંદરતા જ નહીં, પરંતુ અંદર છુપાયેલી સુંદરતા પણ સ્વીકારવી જોઈએ.
એ હતો કે એ નાટકનું માધ્યમ એ માત્ર મનોરંજનનું નથી, શિક્ષણ અને જનજાગૃતિનું પણ છે. અને એના અનુસંધાને આજે બહુ જ મહત્ત્વનો સવાલ એ માણસનો દેખાવ છે. અને સોશિયલ મીડિયાના આવ્યા પછીથી બધાને એવું છે કે તમે સુંદર દેખાતા હો એ અનિવાર્ય છે, અને જો તમે સુંદર નથી દેખાતા તો લોકો તમને સ્વીકારતા નથી, અને એને કારણે બહુ બધા મનોવૈજ્ઞાનિક પ્રશ્નો થઈ રહ્યા છે. તો અમારો મેસેજ હતો, તમે જેવા છો એવા લોકો સ્વીકારે એવા એક સમાજનો, કે બ્યુટી એ બહુ સાપેક્ષ ખ્યાલ છે અને તમારા અંદરના સૌંદર્ય ઉપર વધારે કામ કરો, બીજાના બાહ્ય સૌંદર્યને આધારે એની સાથે ભેદભાવ ના કરો.